નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આજે પહેલી તારીખ એટલે આજથી 10 મોટા નવા ફેરફારો, ગુજરાતના હવામાનના સમાચાર, અરજી કરવાની તારીખ લંબાવાઈ, બોટાદના 5077 ખેડૂતોને છે એ સહાયની લાભ મળ્યો છે. પહેલી તારીખથી મિત્રો ખેડૂતોનો અવાજ છે એ વધ્યો, દરેકને મળશે 10,000 રૂપિયાની ભેટ, 2026માં મહામંદીમાંથી રાહત. 5 તારીખ પહેલાં મિત્રો તમારે આ કામ પતાવવું પડશે. ગુજરાતમાં વરસાદ આવ્યો છે, બધાને મળશે ઘરનું મકાન, ખાતામાં પેકેજની સહાય જમા થવા જઈ રહી છે. શું તમારું એસઆઈઆર ફોર્મ ભરાણું છે કે નહીં? લોન માફી માટે મિત્રો આંદોલન થશે, વાવાઝોડાનો ખતરો હજી વધશે. પાક નુકસાન સહાય ખેડૂતોના બેંક ખાતાની અંદર 10-10 હજાર રૂપિયાનો વધારો થયો. ગેસ સિલિન્ડરના ભાવ થયા છે સસ્તા. ગુજરાત સરકારની મોટી જાહેરાત. ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો, રેશન કાર્ડ કેવાયસી ખૂબ જ જરૂરી, જૂના વાહનો નવા નિયમો, મોબાઈલ ખરીદવા 6000 રૂપિયાની ભેટ, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મોંઘવારી વધતા લોકો મૂંઝાયા, દરેકને મળશે હવે નવા આધાર કાર્ડ. ખેડૂતોને જલસો, 4000 રૂપિયાનો હપ્તો, મહિલાઓને 12,000 રૂપિયાની સહાય, દરેક ખેડૂતોને 5,000 દર મહિને પેન્શન મળશે અને વ્યવસાય કરવા 10 લાખ રૂપિયાની લોન, ગરીબ પરિવારોને 1,70,000 રૂપિયા મકાન બનાવવા માટે. અને મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા મહત્વના અને સૌથી મોટા સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આજથી 10 મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં આજના નવા નિયમો છે એ તમારા ખિસ્સા ઉપર અસર પડશે. આજથી એટલે મિત્રો ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ તેના પ્રારંભ થઈ જશે, એટલે કેટલાય મોટા ફેરફારો છે, જેમાં rule change from 1 December એટલે કે આજે 1 ડિસેમ્બરથી છે એ નવા નિયમોની અંદર ફેરફાર થઈ જશે. આ સાથે મિત્રો જે ફેરફાર થઈ રહ્યો છે એની સીધી અસર તમારા ઘરના રસોડાથી લઈ પેન્શનરોના પેન્શન સુધી જોવા મળી શકે છે. એક તરફ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં સુધારો કરીને નવા દર જાહેર કરશે, તો બીજી તરફ એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવની અંદર પણ વધારો થશે, તેમજ સોના ચાંદીના ભાવની અંદર ફેરફાર થશે. આ સાથે મોબાઈલ રિચાર્જથી માંડી કરિયાણા સુધીના જે તમામે તમામ વસ્તુઓ ઉપર છે એ ભાવ વધારો અથવા તો ઘટાડાની છે એ સીધી અસર જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજથી જે નવા નિયમોની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે એ તમારા અને ગરીબ પરિવારોના ખિસ્સા ઉપર સીધી જ અસર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાત રાજ્યના હવામાનની અંદર સમાચાર મળી રહ્યા છે કે હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જે મેપ જોઈ શકો છો, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર એટલે ખાસ કરીને ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા ગુજરાતના કચ્છ જિલ્લાને ઝોન 6 ખતરનાક ઝોનમાં સામેલ કરવામાં આવ્યું, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતના ભૂકંપ ઝોન 4માં આવે છે.
આ નવા મેપમાં સંપૂર્ણ હિમાલયની ક્ષેત્રોના જે પ્રથમ વખત સૌથી ખતરનાક ઝોન 6માં સામેલ કરવામાં આવ્યું છે. ભૂકંપના સૌથી ખતરનાક ઝોન 6 છે, જેમાં ભુજ, અગરતલા, છત્તીસગઢ, દાર્જિલિંગ, લેહ, મંડી, પંચકુલા, શિમલા, શિલોંગ. ઝોન 5માં અંબાલા, અમૃતસર, બહિલાઈ, જાલંધર, કરનાળ, સલાનપુર સમાવેશ કરવામાં આવી રહ્યો છે. જ્યારે ઝોન 4ના જે વિભાગ છે એમાં નોઈડા, દિલ્હી, ગુરુગ્રામ અને ગાઝિયાબાદનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હજી તમારી પાસે 5 દિવસનો સમય છે, અરજી કરવાની બાકી હોય તો અરજી કરાવી લેજો, કારણ કે ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. કૃષિ સહાય પેકેજ 2025 માટે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓને કારણે હવે ખેડૂતો 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. 10,000 કરોડ રૂપિયાના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલ પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય ચૂકવવામાં આવે છે અને આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધુ ગામોના ખેડૂતોને રાહત મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બોટાદમાં 5077 ખેડૂતોને જે પાક નુકસાન સહાય છે એનો લાભ મળી ગયો છે. આ સાથે મિત્રો જામનગરના પણ ખેડૂતોને લાભ મળ્યો, સુરેન્દ્રનગરના ખેડૂતોને લાભ મળ્યો, તેમજ ભાવનગર જિલ્લાના 2થી 3 તાલુકાના ખેડૂતોને પણ છે એ પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હતું, એમના બેંક ખાતાની અંદર પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે. તો તમારા બેંક ખાતાની અંદર પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે કે નહીં એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ કરી ચેક કરી લેજો. જો તમને આ પાક નુકસાન સહાય યોજનાના પૈસા નથી મળ્યા અથવા તો ન મળે તો એના માટે પણ એક છે એ તમે પ્રોસેસ કરી શકશો કે જેથી તમારા પાક નુકસાન સહાય યોજનાના પૈસા તમારા બેંક ખાતાની અંદર સીધા જ ટ્રાન્સફર થઈ જાય. તો એના વિશેની તમને પણ માહિતી જણાવવાની છે. ખાસ કરીને અત્યારે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે આ જે સહાય યોજના અંતર્ગત તમને સહાય મળવાની શરૂ થઈ ગઈ છે કે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી ખેડૂતોનો અવાજ છે એ ગુંજશે, કારણ કે સંસદનો જે છે એ શીતકાલીન સત્ર 1 ડિસેમ્બર એટલે આજથી શરૂ થઈ રહ્યું છે. ત્યારે ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદનો મુદ્દો સંસદમાં ગુંજશે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે શૂન્યકાળમાં ચર્ચા માટે નોટિસ આપી અને 1 ડિસેમ્બરથી શરૂ થતા સત્રમાં ચર્ચા કરવાની નોટિસ પણ આપી હતી. જરૂર શરૂ થતાની સાથે સત્રમાં ચર્ચા કરવાની નોટિસ આપવાની સાથે મિત્રો, તાજેતરમાં જ આવેલા કમોસમી વરસાદથી ખેડૂતોને તૈયાર થયેલા પાકને સંપૂર્ણ પાક નુકસાન થયું હતું. ગુજરાતના પણ સરકારનું છે એ રાહત પેકેજ માત્ર 2 હેક્ટર માટે જાહેર કરાયું હતું અને હવે એની સહાય પણ મળવાની શરૂ થઈ ગઈ છે. પરંતુ જે ખેડૂત મિત્રોને 2 હેક્ટર કરતાં વધારાનું નુકસાન છે અથવા જે ખેડૂત મિત્રોને વધારે પડતું ખેતીમાંથી જે આવક હતી એ તમામે તમામ આવકનો સ્ત્રોત છે અત્યારે નષ્ટ થઈ ગયો છે, તો એવા ખેડૂતો માટે શું? તો એ માટેના સંસદની અંદર હવે છે સત્ર શરૂ થશે, તેમાં છે એ પ્રશ્નો ઉઠાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક લોકોને હવે મળશે 10,000 રૂપિયાની ભેટ. જો તમે 10,000 રૂપિયા સુધીની ભેટ મેળવવા માંગતા હો તો ખાસ કરીને આ વિડીયો તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે તમે પણ પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો આ રીતના સરકારી યોજનાઓનો તમને લાભ મળતો હોય તો તમે પણ બેંક ઓવરડ્રાફ્ટની લિમિટનો વધારો કરી અને 10,000 રૂપિયા સુધી છે વગર વ્યાજે વાપરી શકો છો. જો તમારે મિત્રો પોસ્ટ ઓફિસની અંદર બેંક ખાતું છે અથવા તો જનધન બેંક ખાતું છે તો તમને એમાં ઓવરડ્રાફ્ટ લિમિટ આપવામાં આવશે અને આ ઓવરડ્રાફ્ટ લિમિટનો ઉપયોગ કરી અને તમે 10,000 રૂપિયા સુધી વગર વ્યાજે છે એ પૈસા ઉપાડી શકો છો. એના માટે તમારે શું કરવાનું છે તમને જણાવી દઈએ તો તમારે મિત્રો જનધન બેંક ખાતું તમારી પાસે છે અને 6 મહિના જૂનું જનધન બેંક ખાતું છે તો તમને આ લાભ મળવાપાત્ર રહેશે. જે પણ વ્યક્તિનું 6 મહિના કરતાં જૂનું જનધન બેંક ખાતું છે અને એમાં ટ્રાન્ઝેક્શન સારા થાય છે તો એવા લોકોને 5,000 રૂપિયા સુધીનું ઓવરડ્રાફ્ટનું છે એ લિમિટ પહેલાં આપવામાં આવતી હતી, પરંતુ હવે એ ઓવરડ્રાફ્ટની લિમિટની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. 5,000ની જગ્યાએ હવે 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટ તરીકે આપવામાં આવશે. તો તમે પણ જનધન બેંક ખાતુંનો ઉપયોગ કરી રહ્યા છો તો 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ છે એ કરાવી લ્યો અને જનધન બેંક ખાતા મારફતે તમારા પણ બેંકની અંદર 0% વ્યાજે છે એ 10,000 રૂપિયા તમને છે વાપરવા આપશે. તો આ પ્રકારની તમે છે એ જે યોજના છે એ યોજનાનો લાભ લઈ શકો છો અને દરેક કામો તમારા છે એ પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 2026ની અંદર મહામંદી છે એમાં રાહત મળવાની શરૂઆત થઈ જશે. જે સમાચાર સૌથી મોટા મળી રહ્યા છે તેમાં તમને જણાવી દઈએ તો ભારત અને અમેરિકા વચ્ચે લાંબા સમયગાળાથી જે ચાલી રહેલ વેપાર વાટાઘાટો છે એ હવે પૂર્ણ થવાના આરે હોય એવું લાગી રહ્યું છે. સાથે વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે પણ જણાવ્યું હતું કે બંને દેશોએ મોટાભાગના વિવાદાસ્પદ છે એ મુદ્દાઓનું નિરાકરણ કરી લીધું છે અને વર્ષના અંત પહેલાં એક મજબૂત વેપાર સોદો જાહેર થવાની આશા છે. એટલે આ ડિસેમ્બર મહિનાની અંદર છે એ ભારત અને અમેરિકા વચ્ચે એક મજબૂત વેપાર બંધન છે એ બંધાઈ શકે તેની અત્યારે માહિતી મળી રહી છે, એના સમાચાર અત્યારે મળી રહ્યા છે. આ નિવેદનથી ઉદ્યોગોમાં નવી આશાઓ જાગશે અને ભારત અમેરિકા વેપાર સંબંધો માટે મોટો પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 5 તારીખ પહેલાં તમે આ કામ પતાવી દેજો. જો મિત્રો તમારે પણ પૈસાની જરૂર હોય અને તમારે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો 5 તારીખ પહેલાં તમે ફોર્મ ભરી દેજો. જે મિત્રો આપણે વિડીયોના શરૂઆતમાં જણાવ્યું એમ ગુજરાતમાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને છે એ પાણી ફરી વળ્યા હતા. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું. લગભગ ખેડૂતોનું 100% સુધીનું નુકસાન છે એ આ પાક નુકસાનમાં સહાયના પેકેજમાં છે એ કવર નથી થતું, પરંતુ તેમ છતાં પણ સરકાર દ્વારા છે એ ખેડૂતો માટે હિતકારી નિર્ણય લીધો છે અને ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર મિત્રો 22,000 રૂપિયા સુધીના છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. એટલે કે પ્રતિ હેક્ટર દીઠ છે 22,000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે અને મહત્તમ 2 હેક્ટરની મર્યાદા આપવામાં આવી છે. તો તમે પણ પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરવાનો બાકી હોય તો અત્યારે 5 દિવસનો સમય તમને આપવામાં આવ્યો છે. 5 દિવસની મારફતે તમે છે એ ફોર્મ ભરી લેજો, જેથી કરી તમે પણ આ યોજના અંતર્ગત છે એ નુકસાનગ્રસ્ત જે વિસ્તારો હોય છે એનો લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં વરસાદ આવ્યો છે તેના સમાચાર મળી રહ્યા છે. અંબાલાલ પટેલે અને હવામાન વિભાગની જે આગાહી છે એ વચ્ચે આજે ફરી એક વખત વરસાદ ગુજરાતના મહેમાન બન્યો છે. મિત્રો, શિયાળાની ઠંડીના માહોલ વચ્ચે માવઠું થયું છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની પ્રજાને વરસાદે ભીંજવ્યો છે. પાલનપુર, ઇકબાલગઢ, વડગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું છે અને વરસાદને કારણે જગતના તાતની ચિંતામાં પણ વધારો થયો છે. તો મિત્રો, આ પ્રકારે વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે અને વરસાદના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર જે અત્યારે છે એ માવઠા જેવી પરિસ્થિતિ પણ ઊભી થતી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધાને મળશે ઘરનું મકાન, કારણ કે પીએમ આવાસ યોજના અંતર્ગત જેટલા પણ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે દરેક લોકોને ઘરનું મકાન છે એ મળવાપાત્ર રહેશે. જો તમે પણ પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો તમને પણ ઘરનું મકાન છે એ આપવામાં આવશે અને સરકાર તરફથી આ મકાનની સહાયતા છે એ આપવામાં આવશે. ઘણા બધા લોકો છે એ પોતાના ઘરનું સપનું જોતા હોય છે, ઘરનું મકાન બને એવું સપનું જોતા હોય છે, પરંતુ એ પૂરું થતું નથી. હવે સરકાર છે એ તમને સહાયતા કરશે અને સરકાર તમારા બેંક એકાઉન્ટની અંદર એટલા પૈસા નાખશે કે તમે ઘરનું મકાન છે એ બનાવી શકો. હવે મિત્રો, આ યોજના શું છે તમને જણાવી દઈએ તો લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું છે કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી પણ વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે અને આ સાથે બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. ગયામાં 2 લાખ લોકોને કાયમી ઘર છે એ બનાવી આપવામાં આવ્યા છે અને હજી પણ ઘણા બધા લોકોને પીએમ આવાસ યોજના અંતર્ગત મફત મકાન છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાતામાં પેકેજની સહાય છે જમા થવા જઈ રહી છે. વરસાદના કારણે જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં મિત્રો, સરકારે જામનગરના ખેડૂતોને પણ સહાય પેકેજના પૈસા છે ચૂકવણી કરવાનું શરૂ કરી દીધું છે. જે ખેડૂતો તેમની અરજી કરી રહી હતી એમના ખાતાની અંદર પેકેજની સહાય છે જમા થવાનું શરૂ થઈ ગયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂત ફોર્મ ભરી નથી શક્યા એમને હવે સત્વરે ફોર્મ ભરી દેવામાં આવશે અને 5 તારીખ સુધી જો ફોર્મ ભરવાના બાકી હોય એવા ખેડૂત મિત્રો ફોર્મ ભરાવી લે, જેથી કરી બેંક ખાતાની અંદર પણ પૈસા તમારા છે આવવાનું શરૂ થઈ જશે. જેમ વહેલી તકે તમે ફોર્મ ભરશો એમ વહેલી તકે તમારા બેંક ખાતાની અંદર છે તમને પૈસા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું તમારું એસઆઈઆર ફોર્મ છે એ ભરાણું છે કે નહીં, તમારું એસઆઈઆર સબમિટ કરવાનું છે કે નહીં એ તમે હવે ચેક કરી શકો છો. હવે મિત્રો, એસઆઈઆર અંતર્ગત જે છે એ સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝન આ 2026નો જે વિકલ્પ છે એ તમારે પસંદ કરવાનો છે. સૌ પ્રથમ તમારે લોગિન કરવાનું છે, પછી વેબસાઇટ જમણા ભાગે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે એ 2026નો વિકલ્પ પસંદ કરવાનો છે અને અહીં બીજો વિન્ડો જે ખુલશે તેમાં તમારે રાજ્ય પસંદ કરી અને ઇપિક ચૂંટણી કાર્ડ નંબર છે નાખવાનો રહેશે અને તમારું ફોર્મ છે સબમિટ થઈ જશે. તો આ પ્રકારે તમે છે એસઆઈઆરમાં તમારું ફોર્મ છે એ ભરી શકો છો અને એસઆઈઆર ફોર્મ ભરી અને તમારા ચૂંટણી કાર્ડને અપડેટ કરાવી શકો છો. જેટલા પણ લોકોના એસઆઈઆર ફોર્મ ભરાઈ ગયા છે અને ચૂંટણી કાર્ડ અપડેટ થઈ ગયા છે એમનું એસઆઈઆરની મારફતે છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયેલું બતાવશે અને જેમનું પણ ફોર્મ નથી ભરાણું અથવા તો જે પણ બીએલઓ અધિકારી દ્વારા જે ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગયો છે, મિસ્ટેક થઈ ગઈ છે, એમનો પણ અત્યારે ત્યાં છે તમે આ જે એસઆઈઆરની ઓફિશિયલ વેબસાઇટ છે voter.eci.government.in એના ઉપર તમને માહિતી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી માટે થશે હવે મહા આંદોલન. પરેશભાઈ ગોસ્વામીએ કરી છે મહા આંદોલનની જાહેરાત. 9 ડિસેમ્બર 2025 એટલે કે મંગળવારના રોજ, આવતા મંગળવારના રોજ ગાંધીનગર મહા આંદોલન થશે અને સવારે 10 વાગે તમામ ખેડૂતોએ ભેગા થવાનું છે એવું કહેવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે મિત્રો, જો મહા આંદોલન થાય તો એમાં કેટલા હજારો સુધી ખેડૂતોની સંખ્યા ભેગી થાય એ હવે મિત્રો આપણે 9 તારીખ સુધીમાં જોવાનું રહેશે. શું મિત્રો તમને લાગે છે કે આ આંદોલન થવું જોઈએ કે નહીં? શું મિત્રો આ આંદોલન થશે તો કેટલા ખેડૂતોને નુકસાન થશે, કેટલા ખેડૂતોને ફાયદો થશે? તમારું મંતવ્ય શું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ખેડૂતોના બેંક ખાતાની અંદર જે છે એ 10,000 રૂપિયા સુધીના પૈસા જમા થઈ શકે છે. જો તમે જનધન બેંક ખાતું ખોલાવ્યું છે તો જનધન બેંક એકાઉન્ટની અંદર ખેડૂતોને છે પૈસા મળે છે અને જનધન ખાતાના મારફતે ઘણા બધા ખેડૂત મિત્રો સરકારી યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે, જેમાં પીએમ આવાસ યોજના છે, પીએમ કુસુમ યોજના છે, પીએમ સખી યોજના છે. આ સાથે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પીએમ માનધન યોજના, આવી ઘણી બધી પ્રધાનમંત્રી હેતુલક્ષી જે યોજનાઓ છે જે ખાસ કરીને સરકાર દ્વારા ગરીબ પરિવારોને, મધ્યમ પરિવારોને જે સહાયતા આપવા માટેની યોજના બનાવવામાં આવી છે, દરેક યોજનાની અંદર તમે છે એ લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડર હવે સસ્તા થયા છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે દેશના ગરીબી અને જરૂરિયાતમંદ લોકોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે.
2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર ઉપર 300 રૂપિયા સુધીની સબસિડી આપી રહ્યું છે. આનો અર્થ એ થાય છે કે તમે 300 રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર છે એ ખરીદી શકશો. જો કે ધ્યાનમાં રાખવાનું એ છે કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકો માટે જ ઉપલબ્ધ છે. જો તમે આ યોજના હેઠળ નોંધાયેલ નથી તો તમે સબસિડીનો લાભ નહીં મેળવી શકો છો. તો ખાસ કરીને પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને તમે પણ 300 રૂપિયા સુધીની સબસિડી છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત સરકારની મોટી જાહેરાત સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલ જે પાક નુકસાની માટેના સહાય પેકેજના નિયમો અંગે ઠરાવ કર્યો હતો. એમાં મિત્રો હવે તમને જણાવી દઈએ તો ફેરફાર થઈ ગયો છે. ઘણા ખેડૂત મિત્રોએ ફોર્મ ભર્યું છે તો એ ફોર્મની અંદર સંમતિપત્ર પણ જોડ્યું છે, તલાટી કમશ્રીનો મંત્રીનો દાખલો પણ જોડ્યો છે અને આ સાથે સર્વે કરાવતી વખતે જે પણ અધિકારી હશે એમની પાસેથી જે રસીદ લેવામાં આવી હશે એ પણ જોડી હશે, બિડાણ તરીકે જોડી હશે. તમને જણાવી દઈએ તો આ તમામે તમામ ડોક્યુમેન્ટ છે તમે જોડો તો પણ ચાલે, ન જોડો તો પણ ચાલે, કારણ કે સરકાર દ્વારા છે એ સર્વેના આધારે લાભ આપવામાં નથી આવવાનો. આજે ખેડૂતોના પાક નુકસાન થયું છે એ પાક નુકસાનીના વળતર સ્વરૂપે લાભ આપવામાં આવવાનો છે. એટલે જે પણ વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે, માની લો લગભગ ગુજરાત રાજ્યની અંદર 7થી 8 એવા મહાજિલ્લાઓ છે જાહેર કરવામાં આવ્યો હોય અને એ જિલ્લાના તાલુકાઓ તેમજ એમના ગામડાઓ અને એના ખેડૂતોને જો જાહેર કરવામાં આવ્યા હોય, એટલે કે લિસ્ટમાં નામ આપવામાં આવ્યું હોય, તો એ દરેક ખેડૂત મિત્રોને છે એ ફોર્મ ભરવાની ઉપર જ લાભ મળશે. તો આ પ્રકારે છે અત્યારે તમે ચેક કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરતી વખતે આ તમામ ડોક્યુમેન્ટ નથી જોડ્યા એમને પણ લાભ આપવામાં આવશે. તો આ પ્રકારે તમે પણ છે સરકારની યોજનાનો લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં લગ્ન માટે નવા નિયમો છે કરવામાં આવ્યા છે, જેમાં પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ. હાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ ઉપર રોક લગાવ્યો છે. ઠરાવ જાહેર કર્યો છે, જેમાં વર પક્ષે 8 તોલાથી વધુ અને કન્યા પક્ષએ 2 તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી થયું છે. મામેરામાં પણ 11,000 રૂપિયાથી વધુ રોકડ ઉપાડવી આપવી નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ અને નિયમ તોડનારને 1 લાખ રૂપિયા દંડ અને જાહેર માફી ફરજિયાત છે કરવામાં આવી છે. તો આ ઠરાવ મિતવ્યયી અને એકાત્મતાનું ઉદાહરણ ગણાશે. જે આ ઠરાવને પાલન કરશે તો એમને આ તમામ દંડથી છે છુટકારો મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાશન કાર્ડનું કેવાયસી ખૂબ જ જરૂરી છે.
મિત્રો, સરકારે હવે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિયમ લાગુ કર્યો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા તો મફત રાશન માટે પાત્ર બનશે કે જેમણે પોતાનું eKYC update કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઓફલાઈન અને ઓનલાઈન eKYC કેવી રીતે કરવું તે તમને જણાવીએ તો નવા નિયમો અનુસાર રેશન કાર્ડનું eKYC દર 5 વર્ષે ફરજિયાત બને છે. ઘણા લોકો છેલ્લે 2013માં KYC કરાવ્યું હતું, જેનો અર્થ એ થાય છે કે તેમને ફરીથી અપડેટ કરાવવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલાં કરતાં ઘણી સરળ બનાવી દીધી છે અને હવે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમે ઘરે બેઠા તમારું KYC રેશન કાર્ડનું કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા. જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો. મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેઝ દ્વારા જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ 20 વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે 15,000 અને બાઇક માટે 2,000 ચૂકવવા પડશે. હવે બી કોમર્શિયલ વાહનો માટે આ ફી 25,000 કરવામાં આવી છે અને આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવશે, જેના ઉપયોગ મિત્રો હવે તમારા જૂના વાહનોના નવા નિયમોની મારફતે થશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6,000 રૂપિયાની ભેટ મળવાપાત્ર રહેશે. મોબાઈલ ખરીદી ઉપર 6,000 રૂપિયાની સહાયતા. ખરીદીના નિયમો: ખેડૂતોને મોબાઈલ ખરીદવો પડશે, સહાયતા યોજના હેઠળ લાભ લેવો પડશે. ગુજરાતના ખેડૂતો રાજ્યમાં કોઈપણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકશે અને આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના 40%ની રકમ છે એ સબસિડીમાં આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા 6,000 રાખવામાં આવી. ઉદાહરણ તરીકે, જો તમે 15,000 રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તેના 40% એટલે કે 6,000 રૂપિયાની સહાય મળશે. જો તમે 10,000 રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો 4,000 રૂપિયાની સહાયતા મળશે. તો આ પ્રકારે તમારે છે એ મોબાઈલ ખરીદી અંતર્ગતની જે સહાયતાનો લાભ છે એ તમે લઈ શકો છો. અને મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.